Friends, welcome to Meaning in Gujarati channel. Heartbreaking. Heartbreaking શબ્દનો અર્થ અતિશય દુઃખદ, હૃદય વિદારક, હૃદય ભેદક કે હૃદય ચીરી નાખે એવું થાય છે. હાર્ટ બ્રેકિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It is a heartbreaking story written by Premchandji. એટલે કે તે પ્રેમચંદજી દ્વારા લખાયેલ એક હૃદય વિદારક વાર્તા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It is heartbreaking to see him wasting his life in the company of bad friends. એટલે કે તેને ખરાબ મિત્રોની સોબતમાં પોતાના જીવનને વેડફી નાખતો જોવો તે અતિશય દુઃખદ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.